surat શહેરના ચોક બજાર વિસ્તારમાંથી પસાર થતી એક 22 વર્ષીય યુવા યુવતી રોડ પર બેભાન થઈ જતા મહિલા પોલીસ તેને જોઈ જતા તરત જ સીપીઆર આપી હતી અને માઉથ ટુ માઉથ યુવતીને મહિલા પોલીસે સારવાર આપ્યા બાદ મહિલા ભાનમાં આવતા હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. આમ ચોક બજાર વિસ્તારમાંથી પસાર થતી મહિલા બેભાન થઈ જતા તરત જ મહિલા પોલીસે તેનો જીવ બચાવ્યો છે. surat સહિત સમગ્ર રાજ્યમાં અચાનક બેભાન થયા બાદ મોતને ભેટવાના કિસ્સામાં વધારો થઈ રહ્યો છે. સુરતમાં ફરી પોલીસ એક યુવતી માટે જીવનદાતા બની હતી. વાત એમ છે કે ચોક બજાર વિસ્તારમાંથી પસાર થઈ રહેલી એક 22 વર્ષીય યુવતી અચાનક જ રોડ પર બેભાન થઈ પડી હતી, જ્યાં લોકટોળું ભેગું થયું હતું. તે જ સમયે ત્યાંથી પસાર થતી મહિલા પોલીસની નજર બેભાન પડેલી યુવતી પર પડી હતી, જેને લઈને તાત્કાલિક મહિલા પોલીસે યુવતી પાસે જઈ સીપીઆર આપી, સાથે યુવતીને માઉથ ટુ માઉથ સારવાર પણ આપી હતી. બાદમાં યુવતી હોશમાં આવી જતા તાત્કાલિક પોલીસના વાહનમાં જ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. મહિલા પોલીસે કહ્યું કે અમને આપવામાં આવેલી તાલીમના કારણે આજે કોઈનો જીવ બચ્યો છે, તો મહિલા પોલીસની કામગીરી ઉપસ્થિત તમામે બિરદાવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.